Hello guys, good morning, welcome back, welcome Navratri,
Welcome back to Navratri
Welcome back to welcome Navratri.
welcome back to Navratri.
guys. Hello guys, welcome back to Navratri. અમારે જુનાગઢમાં welcome Navratri ચાલુ થઈ ગઈ છે, કાલથી જ થઈ ગઈ છે. જો કે હું ગઈ હતી થોડીક વાર, ખાલી એક ચક્કર મારીને પછી પૂરું થઈ ગયું હતું. છેલ્લે છેલ્લે ગઈ એટલે શું થયું Bhargav?
So guys, મારે નહોતું જવું પણ મને ધરાર તૈયાર કરવામાં આવી છે.
અને છે ને અહીંયા અને ધરાર તૈયારમાં તૈયાર તો જો થઈ ગઈ, તમે જોઈ શકો છો.
પણ એ મારે એમ જ હોય, જ્યારે મારે ના જવું હોય ને ધરાર ધરાર તૈયાર થતી ને ત્યારે હું થોડીક સારી લાગુ એટલે.
હા, આમ જ જવા દે, આમ ટકુ.
સો ગાઈઝ, પિંકુ એમ કીધું કે આપણે બધાય જઈએ કે વ્લોગ બનાવે.
ગાઈઝ, મેં કીધું મેં કીધું કે પિંકુ હાલને આપણે બધાય જઈએ.
મેં કીધું હું કહું હું થાકી, મારે નથી જવું. મેં કીધું welcome મને તો ઇન્ટરેસ્ટ નથી, કેમ કે આપણે રમતા આવડે ને એટલે.
તો કે કે મારે સવારે જવાનું હોય, પણ એ કે કેમ આવું, હાલી કે આપણે એક બે ચક્કર મારીને આવતા રહેવું, હાલો એ આવી.
પછી પિંકુ એમ કીધું કે આપણે કે ખાલી બેઠી બેઠી ખાવું.
પછી પૂજા હુઈ ગઈ ગાઈસ, પછી ગાઈસ હુઈ ગઈ પૂજા.
પિંકુ એમ કીધું કે આપણે ખાલી બેઠી બેઠી ખાવું, એટલે મેં કીધું હા તો
બેઠી બેઠી આવા કપડાં પહેરીને બેઠી બેઠી આવે. એટલે પિંકુએ પછી કીધું કે હાલ તો આવી અમે ચક્કર મારવા. પણ હું કીધું કંઈક વાત કરતી હતી, જો મારી વાર્તાને કાપીને હું ભૂલી ગઈ.
વાર્તા રે વાર્તા ભગડો.
Hello guys, hi.
Heroine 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 heroine, પૈસા પૈસા.
તમે જોઈ શકો છો કે અમને એમ કે છે કે અમે ખાલી કુર્તી કે ડ્રેસ પહેરીશું ને પછી છેલ્લે મસ્ત એવી હે ને કેટલા બધા હજારની હે ને કુર્તી કાઢીને કે કે હું તો આ પહેરી છું.
હા, સાત હજારની કુર્તી, આ આ સાત હજારની કુર્તી કોઈ કે.
A shut up. So hi guys, તો એમાં એવું હતું કે મારે સવારે વહેલી ટ્રેન છે, મારે કાલ.
એને કીધું કે હું તો ખાલી ડ્રેસ લઈ લે. પિંકુ એમ કીધું કે હું તો ખાલી ડ્રેસ જ પહેરવાની સિમ્પલ.
અને પછી તો સેટ કાઢ્યા હતા કે હું આ સેટ પહેરીશ, કે મેં કીધું આ કેમાં પહેરશે આવો સેટ આટલો હેવી. પછી તો બેને કપડા બદલાવા તો ખબર પડી કે ઓ મોરે મોરે આપો.
પછી તો બેનને જોવ તો ખોરી તમે ખાલી.
તો મેં કીધું કે હું છે ને નોર્મલ કુર્તી પહેરે. ના, નોર્મલ જ છે, એમાં કાંઈ હેવી નથી, બહુ નોર્મલ કુર્તી, સિમ્પલ કુર્તી હે, જીન્સ ઉપર પહેરી મેં. અને મેં મારે છે ને સવારે વહેલું જવાનું હતું, તો મેં કીધું મારે નથી આવવું.
હા, એ નોર્મલ
પછી મને એમ થયું કે નહીં, welcome નવરાત્રીનો વ્લોગ બહુ મસ્ત બનશે, નવરાત્રી બધા રમતા હશું ગરબા. કેમ કે welcome નવરાત્રીમાં હું તમને દેખાઈશ, કેમ કે હું નવરાત્રીમાં જવાની છું વડોદરા, એટલા માટે હું આજે મેં કીધું કે આપણે ચારે ભેગા જઈને વ્લોગ બનાવી લઈએ, કેમ કે પછી તો હું દેખાઈશ નહીં ગાઈસ.
હા, પિંકુ બેન અહીંયા નથી.
એટલે મેં કીધું કે હાલો આપણે જઈએ આજે એમ. એટલે મેં બધાને કન્વિન્સ કર્યા, કેમ કે બધાને કન્વિન્સ કન્વિન્સ કરવા અઘરા હતા.
મેં કર્યા,
શું કામ? કેમ કે અમે સવારે ગયા હતા બહાર, તમે આગળ આગલા બ્લોગમાં જોયું હશે, અમે ખેતર ગયા હતા.
ખાલી પૂજા જ હુઈ ગઈ હતી, પછી કે હવે મારે નથી થવું.
તો મેં કીધું કે હવે છે ને ખેતરનો બ્લોગ એ અલગ પોસ્ટ કર ભાર્ગવ, ને નવરાત્રીનો અલગ પોસ્ટ કર, કેમ કે બે મિક્સ થઈ જાય. તો ખેતર ગયા, નવરાત્રી કરી, એ બે અલગ મિક્સમાં સારું ન લાગે. એટલે મેં કહીશ એવું એવું કર્યું છે. સો યા, ચલો અભી अभी हम फाइनली गरबा खेलते हैं, हम चारे बहनें साथ में, क्योंकि फिर हम चारे बहन साथ में नहीं होंगे.
મેં નેલ પોલિશ તો નથી કરી.
હવે નેલ પોલિશ ક્યાંથી?
કરવાની.
તો welcome નવરાત્રીમાં જાય, સાત મેં નવરાત્રીમાં નથી જતા.
તો આને જો તો ખરી મારા નખ કેટલા બકવાસ.
હું કેસ ભાગા તું ક્યારનો?
હું કોઈના ફોન હાચવી નહીં.
જોરથી બોલ.
હું કોઈના ફોન હાચવી નહીં, પોતપોતાના ફોન.
મારા ભાઈ ઉપર કેટલું વીતું હોય છે ઓલી નવરાત્રી ઉપર.
હા.
તેણે આજે હજી તો નવરાત્રી સ્ટાર્ટ નથી થઈ એની પહેલા એને કહી દીધું કે ભાઈ હું કોઈના ફોન હાચવી નહીં.
કે ફોન હું નહીં હાચવીશ નહીં.
એટલે
મેં કીધું હું તો
ખાસ કરીને બાલીના,
મેં એને એમ કીધું કે
હાથમાં જ રાખું
ખાસ
અમારી પાસે ખિસ્સો
ડાયરેક્ટ.
કરીને બાલીના, કેમ કે બાલીના ફોન મેં મેં ખુદે બાલીના ફોન બહુ
હે.
પછી તો મેં એવા કપડાં પહેરાવા એટલે
હાચવા.
બાલી તો રમતી હોય તો બાલી હાથમાં જ હોય ફોન.
બાકી હું મારા હાથમાં જ ફોન હોય.
ના, એના ફોન મેં બહુ હાચવા હે ઓલા વર્ષે, મને
મારો કેમ
હા,
યાદ હે.
માટે હોય?
પણ એ તો પણ વેલ ડ્રેસ પહેર્યો હોય તો ગાઈસ મારા હાથમાં ફોન રહી.
મારો તો મારે તો એટલા માટે ફોન હોય કેમ કે મારું બધાનું શૂટ કરવાનું, એટલે હું બધાનું શૂટ કરતો તો મારો
વેલ ડ્રેસ ની
ના ના, ભાર્ગવના હાથમાં જ હોય ફોન.
કેમ મારે હાચવું?
એટલે હું ભાર્ગવને દેતી હોય, પણ ભાર્ગવ
પછી એમાં થાય કેવું ખબર, મારી ખીચામાં હે ને ચાર થી પાંચ ફોન પડ્યા હોય.
પછી ભાર્ગવ પેન્ટ ઉતરી જાય, ભાર્ગવ પેન્ટ ચડાવતો જ હોય,
એક મારો ફોન, એ મારું પેન્ટ ઉતરી જતું હોય. આ હકીકત ની વાત છે, મારું પેન્ટ ઉતરી જતું હોય, ભાઈ ચબો પહેર્યો તો ચબો આમ લબડી જાય, આમ થઈ જાય એક સાઈડ.
નીચે આવી જાય એક સાઈડ થી, એક સાઈડ થી.
આ કરું હું પછી એનો વજન એવડો આવે. એટલે વિનંતી આપણે પેલા જ કરી દઈએ કે ફોન બોન હાચવશું નહીં.
ઓકે ગાઈસ, ગાડીમાં મૂકી દેવા વિનંતી. મારી પાસે તો મેં તો જીન્સ પહેર્યું એટલે મારે તો હાલશે, હું તો ખીચામાં રાખી દે, પણ મને દેવા ના દેવા વિનંતી.
કોઈ સ્પ્રે લાગે.
મારું જૂનાગઢ યાદ સજણ દી આઈ તક ચિક ચિકાંગ તક ચિક ચિક તંગ તક ચિક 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 તંગ તક ચિક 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 છલડે આહી રૂલાય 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 મુકી યાદ સજણ દી આઈ આહી રૂલાય આયલડી મુજે મમ મમ.
કૌશિકભાઈ છાયાને રિક્વેસ્ટ કરીશ સ્ટેજ પાસ પધારે. નાઇન, વણઝારી ચોક, જુનાગઢ.
તો આ બે અત્યારે ડાન્સ ઓલો ગરબા શીખે,
સાથે જ આપણા સ્પોન્સર્સ છે Dev
કરે
practice કરે, શીખે ગરબા.
fast food, Bhagwati traders, Shriji live
પૂજાબેન શીખે, પૂજાબેનને ભૂલાઈ જઈએ. એક બે સ્ટેપ આવડે એને, કોક કોક આવડે,
પછી તું
Zorko brands of food lovers,
કોક કોક નથી આવડતું.
શીખવાડ ને એને જાને, તને તો આવડે.
Soni Mansukhlal silver points,
ક્યાં બેસે? અહીં બેસી જાય.
એ બાલે તને તો આવડે,
ઓ
Sunshine
શીખવાડ ને જાને.
ઈ શીખવાડે, Pinku શીખવાડે.
spa, Studio,
પિંકુ ને હું આવડતું?
પિંકુ ને હું આવડે એમ કહી દીધું ભાર્ગવે.
Zerkoli diapers, Jalaram Farsan and Farm,
મેં કઈ નથી કીધું,
કસમ
R D Tours and Travels, Rosik Family Salon, Swastik Food Zone,
મારા નામ દે. વ્લોગ બતાડ, વ્લોગ જોઈ લેજે, vlog જોઈ લેજે બેટા. આઈ એમ કે કે બીજું શું આવડે કે તું શીખાડ નહીં કે.
Jay Ambe Motor Driving School,
હા, રિઝવાન વાન્સર પણ
Mobile, Kutchi Dabeli, એસી Kayakalp, doctor Piyush Borkhataria સાહેબ.
એ આમ જો આવી ગ્રુપ.
આ બધા જ સ્પોન્સર્સનું અમારા દુનિયામાં મોટું નામ અને નાની ઉંમરમાં મોટું નામ એટલે રાજવીર ફિલ્મ્સ મુકેશભાઈ ભુસડિયા ક્યાં
સ્ટેપ પાછળ જવાના, પછી તાળી પાડવાની. આમ જો,
રાજવીર ફ્રેન્ડ
છે?
બ્લોગ બંધ કરીને એટલે કહેજે.
મારે ગોતવા જ પડ્યો.
આવતા વર્ષે તો મારા ક્લાસ નો આવી ને તો દાંડિયા શીખવા.
બધાને દેખાય, કારણ કે બધાના ફોટો ક્લિક કરતા હોય ને, મારે એકલા જ નથી
આટલા દિવસમાં આપણે આવી શકીએ?
હે
કરતા, એટલે મન નથી દેખાતા.
આટલા દિવસમાં આવી શકીએ?
હા, એક અઠવાડિયામાં આવડી જાય.
આવડી
મુકેશભાઈ ક્યાં છે?
ચાર્જ ચાર્જ થોડોક વધારે જાય પણ it's okay, નહીં લો વધારે.
મેં એને કીધું તું
સાથે જ જોશી સ્ટુડિયો, ઋષિ જોશી, જે મારા ફોટોસ ક્લિક કરી રહ્યા છે.
શીખી જા, શીખી જા, દાંડિયા આમ નો.
દાંડિયા નથી આવડતા ગુજરાતી થઈને બોલ, શરમ નહીં આવતી?
એ ગુજરાતી ક્યાં છે? એ ક્યાં ગુજરાતી?
એ તો પાછો ગુજરાતી, એક તો ગુજરાતી સાયલેન્ટ બનાવે એને, એનો કન્ટેન્ટ એ ગુજરાતી ગાઈસ ને
એ ક્યાં ગુજરાતી છે?
અને આપણે જ
તમે આને કઈ કયો અને ગરબા નથી આવડતા.
હે
સથવારે જેમનો
ગુજરાત ગુજરાતી દેસી ફૂલ એનું.
મારા મામા ને
સથવારે જે આપણે રાસોત્સવ માણી રહ્યા છે, એવા આપણા મુનીર એન્ડ મુસ્તાક બેન્ડ માટે એકવાર.
એટલે એમ કરીને વયો ગયો શીખવાડવા.
હો
સાથે જ ફરી એકવારનો વિરામમાં ફરી એકવાર કહી દઉં કે ગરમા ગરમ સ્વાદિષ્ટ નાસ્તો કેન્ટીનમાં અવેલેબલ છે, તો પ્લીઝ નાસ્તો કરી લેશો એટલે જલ્દીથી આપણે ફાઇન
હાલ શીખવાડવાનું.
ઓ my God ગાઈસ, મારી બેનને વિડીયો બનાવવા પાછળ આવું બધું થઈ ગયું છે.
સ્થાન
તારા વિડીયો બનાવતી હતી એમ કોક ઘાઘરો મારીને વયો ગયો.
સાથે જ આપણા સ્પીકર્સને પણ રિક્વેસ્ટ કરીશ.
બહુ ફૂલ આમ કરું, આ એમ ન કરાય,
જો.
બહુ બળે હે.
માંથી પૂરા કાકા નથી મળતો પ્રેમ મારા સિદ્ધ.
હે ગાઈઝ, કેમ છો બધા? તો નવરાત્રિનું બસ આટલું જ. હજી નવરાત્રિની શરૂઆત થઈ છે. પિંકુબેને કીધું એમ કે વડોદરા જવાના છે, તો એટલે આવ્યા હતા. મને એમ કે આ વ્લોગ હું એડિટ કરતી હતી તો મને એમ કે કેટલા બધા કટશોટ હશે, તો એટલા બધા કટશોટ ન હતા, થોડુંક ઓછું થયું. તો મેં પિંકુને ફોન કર્યો, મેં કીધું કેમ એટલું જ થયું છે, તારામાં હજી ફોનમાં હશે? તો કે ના, મારામાં નથી, તો કોઈ શૂટ કરવાનું ભૂલી ગયું હશે કાં થયું હશે. તો પિંકુબેન અત્યારે અમદાવાદ છે અને હું ઘરે છું, કેમ કે એને શૂટ કરવા જવાનું હતું એટલે મેં એડિટ કર્યો વ્લોગ કાલનો પણ. કાલનો વ્લોગ કેવો લાગ્યો તમને વાડીવાળો એ કહેજો મને. અને એના બીટીએસ પણ મારી પાસે છે જે હું અપલોડ કરવાની છું ઇન્સ્ટાગ્રામમાં.
બસ બીજું કંઈ નહીં. હવે ચોલીનો કાંઈક મેળ કરવો જોઈએ. મારું તો કંઈ એટલું મન નથી, પણ મારે જવું જોશે. બે ત્રણ દિવસ જશું આપણે નવરાત્રિમાં. શૂટ કરવાની વિચારી રહી છું અને પછી મસ્ત મસ્ત આપણે નવરાત્રિના વ્લોગ અપલોડ કરશું, તો જોજો. Okay, bye bye, Tata.